નમસ્કાર, The Loksatta શોમાં આપનું સ્વાગત છે. કેટલાક લોકોને એક સમયનું અન્ન પણ નસીબ નથી હોતું, તો કેટલાક લોકો પોતાના પાસે ધન સંપત્તિની કોઈ કમી નથી હોતી તેને લઈને અનેક રૂપિયા, અનેક ધન સંપત્તિ એટલે સુધી કે પોતાનો જીવ પણ પોતાના શોખના ખાતર જોખમમાં મૂકી દેતા હોય છે. કહેવાય છે ને, મોટા લોકોના મોટા શોખ જે તેમને ક્યારેક મુશ્કેલીમાં પણ મૂકી દેતા હોય છે, એ હદે કે પોતાના શોખ પૂરા કરવા પાછળ તેઓ પોતાના જીવને પણ ગુમાવવાનો તેમને વારો આવી જાય તેવા પણ સમય જોવાનો રહેતો હોય છે. જી હા દર્શક મિત્રો, તમને કદાચ માનવામાં નહીં આવે, પરંતુ શું આપ જાણો છો કે મેટાના સીઈઓ માર્ક ઝકરબર્ગનું મૃત્યુ થઈ શકે છે? આવું અમે નથી કહી રહ્યા, આવું કહેવું છે તેમની પોતાની કંપનીનું, તેવું કંઈક ખબર મુજબ જાણવા મળી રહ્યું છે. ખબર પર નજર કરીએ તો તેઓની કંપનીને ડર છે કે માર્ક ઝકરબર્ગનું મૃત્યુ થઈ શકે છે. હવે તેની પાછળ કોઈ રોગ કે પછી આતંકવાદી ષડયંત્ર નથી, કંપનીને કોઈ નુકસાન પણ નથી થઈ રહ્યું, ઉપરથી તેઓની સંપત્તિમાં તો ઘણો એવો વધારો થઈ રહ્યો છે. થયું શું તો પછી એમ આપને વિચાર આવતો હોય તો આપને જણાવી દઈએ કે તેની પાછળ તેઓનો શોખ જવાબદાર છે. વાત કરીએ સમગ્ર મામલે ડિટેલમાં તો દર્શક મિત્રો, અબજોપતિ માર્કના ઘણા સમૃદ્ધ શોખ છે, જેમ કે mixed martial art MMA, combat sports, extreme sports વગેરે વગેરે. આ સાથે તેઓને રિક્રિએશનલ એવિએશનનો પણ શોખ છે. આવા શોખના કારણે તેઓના પગમાં ગંભીર ઈજા પહોંચી છે. આવી સ્થિતિમાં કંપનીએ ચિંતા વ્યક્ત કરવી તે વ્યાજબી પણ છે. તમને જણાવી દઈએ કે કંપનીએ તેઓના ફાઇનાન્શિયલ રિપોર્ટમાં આ ચિંતા વ્યક્ત કરી હોવાની ખબર મુજબ જાણકારી સામે આવી છે. રિપોર્ટ અનુસાર કંપનીને આશંકા છે કે જો આના કારણે ક્યારેક કોઈ ગંભીર ઈજા તેઓને થશે તો તેની સીધી અસર મેટા પર પડશે. મેટા એટલે metaverse, Facebook, Instagram, WhatsApp plus 88 Meta લગભગ આપને જણાવી દે 94 કંપનીઓની માલિકી ધરાવે છે. જો કે મેટાએ માર્કને રોક્યો નથી, માત્ર ચિંતા વ્યક્ત કરી છે. દર્શક મિત્રો, આપને જણાવી દઈએ કે માર્કને જુજિત્સુ જેવા માર્શલ આર્ટ અને MMA ખૂબ જ પસંદ છે. મિક્સ્ડ માર્શલ આર્ટ્સ MMA એટલે એક એવી રમત, એક એવો ખેલ કે જે એક તરફ માર્શલ આર્ટની પરંપરાઓનો પણ ખ્યાલ રાખે છે, જ્યારે બીજી તરફ લડાઈ દરમિયાન બિન પરંપરાગત પદ્ધતિઓને પણ અજમાવવાની મંજૂરી આપે છે. બોક્સિંગ, કુસ્તી અને જુડોનો ઉપયોગ એક જ રમતમાં થાય છે. માર્કને MMA ખૂબ જ પસંદ છે તેમ કહેવાય છે. તેઓ તેમની પ્રેક્ટિસ માટે વિશ્વના સૌથી મોંઘા કોચને પણ હાયર કરે છે. આવી જ એક પ્રેક્ટિસ ફાઇટમાં તેઓનો પગ તૂટી ગયો હોવાનું ખબર મુજબ જાણવા મળી રહ્યું છે. તબીબી દ્રષ્ટિએ તેમને ACL ઈજા પહોંચી છે તેવા રિપોર્ટ સામે આવ્યા છે, જેને લઈ મેટાએ ચિંતા વ્યક્ત કરી છે. બીજી અનેક ખબરો સાથે ફરી મળીશું. ધન્યવાદ.